હવે આપણે ઉપર ચડી જઈએ, ત્રિમંદિર દર્શન કરી પછી ઘરે જઈએ. જે મારો ભાઈ તો મોરો જ હોય બધી વસ્તુમાં હો, એક એક વસ્તુમાં મોરો જ પોગી જાય. આપણે જે હવે ચડી જઈએ. જોવો, અત્યારે આરતી થાય છે.
એ સિંહ બેઠા છે, બોલ.
હાચા નથી, હાચા નથી, ચિંતા ન કરો. કેવો છે તમને બીવડાવે જો, હાચા શિયાળા નું હોય. આજે દ્વાર પાર જો કેવા ધંધા કરે જો જો. આમ જો કેવું હતું બધું કરવાનું છે. તમે દર્શન કરી લ્યો, હું કરી લઉં. હવે આપણે આગળ વધી જઈએ. અહીંયા શિવલિંગ છે. આવું બધું છે અહીંયા. બધા દર્શન કરીને એમને કરી શકો. જો કેટલાય માતાજી ભગવાન બધા છે, શિવલિંગ છે, મહાદેવ છે. હવે આપણે કેન્ટીનમાં જઈ છીએ. હવે કેન્ટીનમાં જઈને મળી. હવે જ્યાં મંદિર જવું બધું. અહીંયા વચમાં ત્યાં જે ચંપલ રાખવાનું છે બધે. આમ જુઓ કેમ છે, અત્યારે 7 વાગ્યા છે, 7 વાગ્યાનો નજારો છે. બાકી આવવા જેવું મજા આવે હો. અમે આવ્યા ત્રિમંદિર હિંચકા ખાવા. તમારે હિંચકા ખાવા આવજો, પૈસા નથી લેતા અહીંયા કોઈ. અહીંયા કેન્ટીન છે, ઉપર દાદા ભગવાનના દર્શન થાય છે, ઘણું બધું છે. તમે આવજો જરૂર ને જરૂર ફરવા માટે અસલ સ્થળ છે. બુદ્ધ ભગવાન છે, તમે એના દર્શન કરી લ્યો. અમે દર્શન કરી લીધા છે, પછી અમે ચાલુ કર્યું શૂટિંગ. હવે આપણે ડાયરેક્ટ એને ભાગી કઈને આવ્યા છીએ અમે તો. હવે રામે રામ કા હવે નીચે ઉતરીને જરાક વાત કરી પછી બંધ કરી બ્લોગ આજે.
રામે રામ.
આ વિડીયો આપણે અહીંયા સુધી રાખી દઈએ. મળીએ આપણે બીજે બ્લોગમાં. ચાલો કે જય શ્રી કૃષ્ણ. આપણે હવે બીજે હિંચકે હિલાવ્યા છીએ. ઓલા હિંચકામાં આપણે મજા જ ન આવી, પગ જ અટતા હતા કાયદેસર. હા જો, આ જો કેવા હિંચકા ખાય, એમ જો કેવા હિંચકા ખાય. હરખીનો બે ટાંગો ભાંગી જાય, કપડાં બગડી જાય, ખાખરીને ઊભું થઈ જાય. ચકલા કોઈ દી બાંધવું હોય, ચકલા કોઈ દી બાંધવું હોય, કા ઉડે તો જા.
ઉડે તો જા.
હવે બીજા હિંચકામાં હિલાવી છે. હવે આપણે ત્રિમંદિર ઉપર જઈને તો હવે મળશે. એવો કૃષ્ણ ભગવાન ને બધું છે, અંબે માં ને ચક્રેશ્વરી માં ને આશાપુરા માં ને કેટલાય છે. આ કૃષ્ણ ભગવાન છે. તમે દર્શન કરી લ્યો, હું કરી લઉં.